આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડનો મામલો, ટીપીઓ એમડી સાગઠિયાની કરાઈ અટકાયત. ક્રાઇમ બ્રાન્ચે કરી સાગઠિયાની અટકાયત. એસઆઈટીના વડાનું નિવેદન, જવાબદાર તમામ આઈપીએસ અને આઈએએસ અધિકારીઓની કરાશે પૂછપરછ. મૃતકના અવશેષો શોધવા માટે ડિમોલેશન કરાયું હતું. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના કેસમાં પાંચમા આરોપી કિરીટસિંહ જાડેજાની થઈ ધરપકડ. ટીઆરપી ગેમ ઝોન વાળી જગ્યાના ત્રણ માલિકોમાંથી એક માલિક હતો જાડેજા. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં અત્યાર સુધી ચોવીસ મૃતકોના ડીએનએ મેચ થયા. ચોવીસમાંથી ઓગણીસ મૃતદેહો પરિવારજનોને સોંપાયા. રાજ્યમાં આંધી વંટોળ સાથે વરસાદની અંબાલાલની આગાહી. ચાર જૂન સુધીમાં ખેડા, વડોદરા, આણંદ, ધંધુકા, ધોળકામાં પડશે વરસાદ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, સમાચારોમાં આપની સાથે હું મયુરી. રાજકીય પક્ષોના નામે દાન લઈને એક હજાર કરોડ રૂપિયાની ટેક્સ ચોરીનું કૌભાંડ સીઆઈડી ક્રાઇમે ઝડપી પાડ્યું છે. સીઆઈડી ક્રાઇમે પંદરથી વધુ આરોપીઓ સામે ગુનો દાખલ કર્યો છે, જે પૈકી બે આરોપીઓ ઉમંગ દરજી અને રવિ સોનીની ધરપકડ કરવામાં આવી છે. બંને આરોપીઓને મેટ્રો કોર્ટમાં રજૂ કરતા તેમના ચૌદ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. જ્યારે બાકીના આરોપીઓ ઉમંગ દરજી, વિપુલ શાહ, જહીર મીઠાવાલા, કંદન મુલદલે, દીપક ચોકસી, રેનિલ પારેખ, દુલારામ ઉર્ફે ભુરાભાઈ વૈદ્ય, રાજકીય પાર્ટીના સૂત્રધારો રાષ્ટ્રીય સમતા પાર્ટી સેક્યુલરના પ્રદ્યુમનસિંહ ગોહિલ, રાષ્ટ્રીય સમતા પાર્ટીના પ્રમુખ મહાવીરસિંહ પરમાર, રાષ્ટ્રીય સમતા પાર્ટીના ખજાનચી વિજય ચૌહાણ, બિહારના અધ્યક્ષ રાજકીય રાષ્ટ્રીય જનતા રાજ પાર્ટી અધ્યક્ષ કૃણાલ પીઠડિયા, યુવા જનજાગૃતિ પાર્ટીના અધ્યક્ષ રોનકસિંહ ગોહિલ, ભારતીય રાષ્ટ્રીય તંત્ર પાર્ટીના અધ્યક્ષ જનતા કોંગ્રેસ પાર્ટી મુંબઈના જીગર કોઠિયા, સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના પ્રમુખ કેતન પારેખ, રાષ્ટ્રીય નાગરિક હક પાર્ટીના અધ્યક્ષ, એકજૂટ અધિકાર પાર્ટીના અધ્યક્ષ, આદર્શવાદી પાર્ટી લોકતાંત્રિકના અધ્યક્ષ અને ભારતીય રાષ્ટ્રીય તંત્ર પાર્ટી અધ્યક્ષની સીઆઈડી ક્રાઇમે શોધખોળ શરૂ કરી છે. રાજકીય પક્ષના નેતાઓ ડોનેશન લીધા બાદ કમિશન કાપીને અન્ય ખાતામાં રકમ ટ્રાન્સફર કરીને કરચોરોને મદદ કરી રહ્યા હોવાની વિગતો બહાર આવી છે.
તો એક હજાર કરોડ રૂપિયાની ટેક્સ ચોરીનું કૌભાંડ આ બહાર આવ્યું છે. રાજકીય પક્ષોના નામે દાન લઈને એક હજાર કરોડ રૂપિયાની ટેક્સ ચોરી કરવામાં આવતી હતી. સીઆઈડી ક્રાઇમની આ અત્યંત મોટી કાર્યવાહી છે, મહત્વની કાર્યવાહી છે. પંદરથી વધુ આરોપીઓ સામે આ સમગ્ર મામલે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. બે આરોપીઓ ઉમંગ દરજી અને રવિ સોનીની ધરપકડ કરવામાં આવી છે. આ બંને આરોપીઓને મેટ્રો કોર્ટમાં રજૂ કરતા તેમના ચૌદ દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે. આથી હવે તેમની પૂછપરછ હાથ ધરવામાં આવશે. બાકીના જે આરોપીઓ છે તે પણ નાની મોટી પાર્ટીના અધ્યક્ષ છે, જેમ કે રાજકીય પાર્ટીના જે સૂત્રધારો, રાષ્ટ્રીય સમતા પાર્ટી સેક્યુલરના અધ્યક્ષ, પાર્ટીના પ્રમુખ, પાર્ટીના ખજાનચી વગેરે વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. આ કાર્યવાહીમાં ટેક્સ ચોરીનું કૌભાંડ સામે આવ્યું હતું, તેમાં રાષ્ટ્રીય જનતા રાજ પાર્ટીના અધ્યક્ષ કૃણાલ પીઠડિયા, યુવા જનજાગૃતિ પાર્ટીના અધ્યક્ષ રોનકસિંહ ગોહિલ, ભારતીય રાષ્ટ્રીય તંત્ર પાર્ટીના અધ્યક્ષ, જનતા કોંગ્રેસ પાર્ટી મુંબઈના જીગર કોઠિયા, સરદાર વલ્લભભાઈ પટેલ નામની પાર્ટી પણ હતી. આ પાર્ટીના પ્રમુખે પણ આ પ્રકારે કરચોરી આચરી છે અને તેમની સામે પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એકજૂટ અધિકાર પાર્ટીના અધ્યક્ષ, આદર્શવાદી પાર્ટી લોકતાંત્રિકના અધ્યક્ષ, ભારતીય રાષ્ટ્રીય તંત્ર પાર્ટીના અધ્યક્ષની જો કે સીઆઈડી ક્રાઇમે શોધખોળ શરૂ કરી છે. આ તમામ રાજકીય પક્ષના નેતાઓ ડોનેશન લીધા બાદ કમિશન કાપી લેતા હતા અને ત્યારબાદ જે બચેલી રકમ છે તેને અન્ય ખાતામાં ટ્રાન્સફર કરીને કરચોરોને મદદ કરતા હોવાની વિગતો બહાર આવી છે. IT વિભાગને કરોડો રૂપિયાનો ચૂનો લગાવવામાં આવ્યો છે. સીઆઈડી ક્રાઇમની મોટી સફળતા કાર્યવાહી કહેવાય કે એક હજાર કરોડ રૂપિયાની ટેક્સ ચોરીનું આખું કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું છે. રાજકીય પક્ષોના નામે ડોનેશન લઈને IT વિભાગને કરોડો રૂપિયાનો ચૂનો ચોપડવામાં આવ્યો. સમગ્ર મામલે સંવાદદાતા હિતેન્દ્ર બારોટ જોડાઈ ગયા છે. જી હિતેન્દ્ર, રાજકીય પક્ષના નામે ડોનેશનની આખી વાત કરવામાં આવી અને ત્યારબાદ કરોડો રૂપિયાની ટેક્સ ચોરીનું કૌભાંડ ઝડપાયું છે. શું મામલો હતો અને શું સમગ્ર વિગતો?
જીએસટી ક્રાઇમની ફરિયાદ મળી હતી કે બહુ મોટા પાયે જીએસટી અને આઈટીની ચોરી કરવામાં આવી હતી કેટલાક રાજકીય આગેવાનો, તેમના દ્વારા સોનું, ચાંદી હોય, સિમેન્ટ હોય અને અન્ય ચીજ વસ્તુઓ ખાસ ઇમ્પોર્ટ કરવામાં આવતી હતી. પછી એના બિલિંગ કરવામાં આવતા હતા, ખોટા બિલ બનાવવા હતા, કસ્ટમની પણ ચોરી થતી હતી, જીએસટીની પણ ચોરી થતી હતી અને જીએસટી ઇનપુટ ક્રેડિટ લેવામાં આવતી હતી, જેને લઈને સીઆઈડી ક્રાઇમ તપાસ કરવામાં આવી છે. અત્યાર સુધી બે આરોપીની ધરપકડ કરાઈ છે, તો પંદર રાજકીય પક્ષો કુલ એની તપાસ શરૂ થઈ ચૂકી છે. એ જ રીતે વાત કરીએ કે રાજકીય પક્ષોની પાસે જે લોકો ડોનેશન કરતા હોય છે એમાંથી સો ટકા ડોનેશન એટલે કે ઇન્કમ ટેક્સ ભરવો પડતો નથી, જેટલું ડોનેશન હોય એટલું માફ મળતું હોય છે. ત્યારે વાત કરીએ આ પ્રકારનો લાભ લેવા માટે ઘણા બધા વેપારીઓ પણ લાભ લીધો છે. અઢીસો કરતા પણ વધુ વેપારીઓ છે જેની અત્યારે તપાસ શરૂ કરવામાં આવી છે. અંદાજિત એક હજાર કરોડનું આ કૌભાંડ માનવામાં આવે છે. એક બાજુ ઇનપુટ ટેક્સ ક્રેડિટની વાત છે, સાથે સાથે ઇન્કમ ટેક્સની અંદર પણ ખાસી ખોટું મોટા પાયે થયું છે એવી એક ફરિયાદો છે.
બિલકુલ હિતેન્દ્ર, આભાર સમગ્ર માહિતી આપવા બદલ. તો મોટા પાયે આવતું હતું એક હજાર કરોડ રૂપિયાની ટેક્સ ચોરી ઝડપી પાડવામાં સીઆઈડી ક્રાઇમને મોટી સફળતા મળી છે અને તમામ રાજકીય પક્ષો ચંદાના નામે, ડોનેશનના નામે આ રકમો ઉઘરાવતા હતા લોકો પાસેથી અને પોતાનું કમિશન કાપીને અન્ય ખાતામાં રકમ ટ્રાન્સફર કરતા હતા. સમાચારો આગળ જોઈએ તો રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલે અંતે પોલીસે એફઆઈઆર દાખલ કરી છે. પોલીસે યુવરાજસિંહ સોલંકી અને પ્રકાશ જૈન સહિત છ આરોપી સામે તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે. આરોપીઓ સામે આઈપીસીની ધારા ત્રણસો ચાર, ત્રણસો આઠ, ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસ અને એકસો ચૌદની કલમો હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચે અન્ય કેટલાક આરોપીઓની પણ અટકાયત કરી છે. તાલુકા પોલીસ હવે વિધિવત તેમની કાર્યવાહી કરશે. ગોંડલના ખરેડાના યુવાનના ડીએનએ મેચ થતા મૃતદેહ તેના પરિવારને સોંપી દેવામાં આવ્યો હતો. વીસ વર્ષીય શત્રુઘ્નસિંહ ચુડાસમાની અધારી વિદાયથી પરિવારમાં ભારે આક્રંદ જોવા મળી રહ્યું છે. અગ્નિકાંડમાં ગોંડલના બે યુવાનોનો ભોગ લેવાયો હતો, જેના નિવાસસ્થાનેથી તેમની અંતિમ યાત્રા નીકળી હતી અને આંસુઓનો દરિયો વહી ગયો હતો. અંતિમ યાત્રામાં ભારે હૈયે લોકો જોડાયા હતા. મહત્વનું છે કે શત્રુઘ્નસિંહ બે ભાઈઓના પરિવારમાં સૌથી મોટા પુત્ર હતા. તો રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ હવે ફાયર વિભાગ પણ એક્શન મોડમાં છે. મોડેથી સહી પરંતુ ફાયર સેફટીના સાધનો એનઓસી નહીં લેનાર લોકો સામે મોટી કાર્યવાહી હવે ફાયર વિભાગ દ્વારા પણ કરવામાં આવી રહી છે. ફાયર સેફટીના સાધન એનઓસી અંગે ફાયર વિભાગ દ્વારા તપાસ પણ હાથ ધરવામાં આવી રહી છે. જે લોકોએ નોટિસ બાદ પણ ફાયર સેફટીના સાધનો વસાવ્યા નથી તેમની સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જૂનાગઢમાં રિલાયન્સ સ્માર્ટ બજાર મોલ પાસે ફાયર એનઓસી અને બીયુ સર્ટિફિકેટ ન હોવાથી તમામ કર્મચારીઓને બહાર મોકલી આખો મોલ સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
તો ગુજરાતમાં ગરમી સતત વધી રહી છે. અનેક લોકો કાળઝાળ ગરમીનો ભોગ બની રહ્યા છે, ત્યારે નોંધનીય છે કે અનેક શહેરોમાં તો ઘરની બહાર નીકળવું પણ અત્યારે અઘરું બની ગયું છે. અસહ્ય ગરમી અને બફારાથી પરેશાન એવા પાટણવાસીઓને જો કે મહદઅંશે રાહત મળી છે. છેલ્લા પાંચ દિવસથી ગરમીનો પારો પાટણમાં બેતાલીસને પાર કરી ગયો હતો, પરંતુ આજે સવારથી જ ગરમીમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે, જેના પગલે પાટણવાસીઓએ અંતે રાહતનો શ્વાસ લીધો છે. નિયમોનું ઉલ્લંઘન કરીને ધમધમતા પાંચ જેટલા ગેમ ઝોનના માલિક સામે ગુનો નોંધાયો છે. સરકારના આદેશ બાદ પાલિકા, પોલીસ અને ડીજીવીસીએલના સંયુક્ત ચેકિંગમાં વિવિધ ક્ષતિઓની પોલ ખુલી પડી. The Great Fun Amusement Park, the Fantasia, Umra Short Game Zone, Vesu Rebounce Game Zone, Vesu Whistling Blame, આ તમામ ગેમ ઝોનના માલિક અને સંચાલકો સામે આઈપીસી ત્રણસો છત્રીસ તથા જીપી એક્ટ કલમ એકસો એકત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાના પરિણામો જાહેર થઈ ગયા બાદ વિવિધ શાળા કોલેજોમાં એડમિશન માટે આવકના અને જાતિના દાખલાની જરૂર પડતી હોય છે, ત્યારે સુરત શહેરમાં જનસેવા કેન્દ્ર પર આવકના દાખલા માટે લોકોની લાંબી કતારો જોવા મળી હતી. લોકોની મજબૂરીનો ફાયદો એજન્ટ અને દલાલો ઉઠાવી રહ્યા છે. હજારોની સંખ્યામાં લોકોની કતારો લાગી છે. તંત્રની ઢીલી કામગીરીથી પણ લોકો નારાજ જોવા મળ્યા હતા.
પાટિયા ગોડાદરાથી આવું છું. હું લગભગ સવાર ત્રણ દિવસથી આજે ધક્કા ખાઈ રહી છું. સવારે સાત વાગ્યાની આવીને લાઈનમાં ઊભી છું, તે છતાં હજી હવે ટોકન મળ્યું છે, પણ હજી તો ક્યારે વિન્ડો ખુલશે અને ક્યારે નંબર આવશે એનો કોઈ ખ્યાલ નથી. બપોરના ત્રણ બી વાગે ને ચાર બી વાગે રોજ આવી રીતે ધક્કા.
આવવાના અમારે
ત્રણ દિવસથી અમે ત્યાંથી રિક્ષા કરીને આવીએ છીએ અને રિક્ષા ભાડું આવકના દાખલા કરતાં તો રિક્ષા ભાડું અમારું વધી જાય છે.
સવારે સાત આઠ વાગે અમે કાલે બી આવે તો ટોકન ના મળ્યું, પાછું જવું પડ્યું. પાછું કે બપોરે આવો, બપોરે બી પાછા ગયા, સર્વર ડાઉન થઈ ગયું. હવે આજે અહીંયા આ સાત આઠ વાગ્યાના આવેલા છીએ, દસ કિલોમીટર દૂરથી આવું છું, અલથાણથી હું, બરાબર. હવે આવી રીતે અમારે રોજ ધક્કા ખાવાના. એક કાઉન્ટર છે ફોટો પાડવા માટે, એક કાઉન્ટર છે. એમને મિનિમમ આટલી પબ્લિકમાં ત્રણથી ચાર કાઉન્ટર રાખવા પડે. એક કાઉન્ટરમાં શું ચાલવાનું છે?
બધી પબ્લિક.
અને આજે આટલી બધી ગરમી છે તો બી અમારે આવીને લાઈનમાં ઊભું રહેવાનું.
આપણે એક દુકાનદાર વ્યવસ્થા દુકાનદાર છીએ. દુકાન છેલ્લા બે દિવસથી મારી બંધ કરીને આવકના દાખલા માટે દોડું છું. સવારે સાત વાગે લાઈનમાં આવીએ છીએ, ક્યારેક આઠ વાગે આવીએ છીએ, ટોકન ના મળે તો કાલે પાછા ગયા હતા. આજે ટોકન મળેલું છે, પણ કામ ક્યારે થશે આવકના દાખલાનું એ કોઈ સમય નક્કી નથી, જેથી કરીને અમારો કિંમતી સમય બગાડીને અમે આવવા છતાં અહીંયા કામ થતું નથી, જેની જવાબદારી સંપૂર્ણ સરકારી ખાતાની છે.
બોટાદ શહેરના સાળંગપુર રોડ પર આજે વહેલી સવારે મોટી દુર્ઘટના ટળી હતી. વહેલી સવારે Silvassa Savarkundla S T bus Salangpur road પર પહોંચતા બસના ડ્રાઈવરે અચાનક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દીધો હતો અને બસ ડિવાઈડર પર ચડી ગઈ હતી. જોકે કોઈ જાનહાનિ થઈ નથી. સેલવાસ સાવરકુંડલા એસટી બસ વહેલી સવારે આવી રહી હતી. બોટાદ શહેરના સાળંગપુર રોડ પર એસટી બસ પહોંચતા તે એકાદ એક ડિવાઈડર પર ચડી ગઈ. વીજ પોલ પણ ધરાશાયી થઈ ગયો હતો. મુસાફરોને જોકે કોઈ ઈજા પહોંચી નથી. આ ઘટનાની જાણ થતાં બોટાદ એસટી વિભાગના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા અને ડ્રાઈવરે શું કોઈ નશો કર્યો છે કે નહીં તે બાબતે તપાસ હાથ ધરાઈ હતી. થોડા દિવસ અગાઉ સોમનાથ પાર્કિંગ ઝોન વિસ્તારમાં એક દીપડો સ્થાનિકોએ જોતા આ બાબતે વન વિભાગને જાણ કરવામાં આવી હતી. ત્યારે વન વિભાગે પણ દીપડો પકડવા માટે કાર્યવાહી હાથ ધરી હતી. સોમનાથ મંદિર સામેના ભાગેથી વહેલી સવારે વન વિભાગે દીપડાને પકડીને પિંજરે પૂર્યો હતો. હવે દીપડો ઝડપાઈ જતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો છે.
તારીખ અઢારના પાંચ બે હજાર ચોવીસના રોજ સોમનાથ ટ્રસ્ટ તરફથી અમોને દીપડો પકડવા માટે આ જે સોમનાથ વિસ્તાર છે એમાંથી અરજી મળેલી બાદ અમે તાત્કાલિક ત્યાં પાંજરું ગોઠવી અને દીપડો પકડવા માટેનો પ્રયત્ન ચાલુ કરેલા હતા. આજે ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસના વહેલી સવારે દીપડો જે હતો એ પકડાઈ ગયેલ છે. બાદ તેમને આસપાસમાં જે લોકો હતા એમને હટાવી એમને શિફ્ટિંગ કેજમાં લઈ અમરાપુર એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવેલો છે. તથા આસપાસનો જે વિસ્તાર હોય, ઝાડી ઝાખડાવાળો વિસ્તાર હોય, જેથી હું સોમનાથ ટ્રસ્ટને વિનંતી કરું છું કે આ વિસ્તારને સાફ સફાઈ કરી અને દીપડાના રહેઠાણને કાયમી માટે નાશ કરે, જેથી કરીને ભવિષ્યમાં વારંવાર દીપડો આવતો હોય એ આવવાની પ્રક્રિયા અથવા તો તેમની જે રહેઠાણની જે છે એમને નાશ થઈ જાય તો ભવિષ્યમાં આ દીપડો અહીંયા આવવાની શક્યતા ઘટી જશે. તેમજ આસપાસના વિસ્તારમાં શું કહેવાય, દીપડો હવે કોઈ અહીંયા નજીકમાં ન હોય, જેથી આસપાસના વિસ્તારને અમે સુરક્ષિત જાહેર કરીએ છીએ.
તો રાજકોટ અગ્નિકાંડ મુદ્દે ગાંધીનગરમાં મહત્વની બેઠક યોજાઈ, જેમાં એસઆઈટીના સભ્યો સાથે રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બેઠક યોજી હતી. અત્યાર સુધી જે તપાસ થઈ છે સમગ્ર મામલે તેની સમીક્ષા કરવામાં આવી. આ બેઠકમાં એસઆઈટી દ્વારા અત્યાર સુધી થયેલી તપાસની જે સમીક્ષા કરાઈ તેમાં જે નિવેદનો લેવાયા છે એસઆઈટી દ્વારા તે અંગે પણ ચર્ચા કરવામાં આવી છે. આગામી તપાસના મુદ્દા સહિત સમગ્ર જે ફાઇનલ રિપોર્ટ છે તેને લઈને ચર્ચા કરવામાં આવી. ગાંધીનગર ખાતે સ્વર્ણિમ સંકુલ બે ખાતે હર્ષ સંઘવીની જે ઓફિસ છે તેમાં બેઠક યોજાઈ હતી. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. તો એસઆઈટી જેના વડપણ હેઠળ રચાઈ છે તે વડા સુભાષ ત્રિવેદીએ સૌથી મોટું નિવેદન આપ્યું છે, કહ્યું છે કે અમે ખાતરી આપીએ છીએ કે સમગ્ર મામલે કડક કાર્યવાહી થશે. આગામી એક બે દિવસમાં તમામ અધિકારીઓની પૂછપરછ કરાશે. તમામ જે આઈપીએસ, આઈએએસ અધિકારીઓ, જે જવાબદાર અધિકારીઓ છે આ મામલે તેમની પણ પૂછપરછ થશે. આ ઘટનામાં કોઈને પણ છોડવામાં નહીં આવે. તો પેટ્રોલ ડીઝલનો જથ્થો આ ગેમ ઝોનમાં ક્યાંથી આવ્યો તે અંગે પણ તપાસ ચાલુ છે, જેમાં પેટ્રોલિયમ એક્ટ અનુસાર કાર્યવાહી કરાશે. રાજ્યના ડીજીપી પોતે જ તપાસમાં જોડાયેલા છે અને તે પોતે નિરીક્ષણ કરી રહ્યા છે આ સમગ્ર મામલાનું, તેવું એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદીએ જણાવ્યું. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડનો મામલો અને સતત છેલ્લા બે ત્રણ દિવસથી જે તપાસો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા તાત્કાલિક એસઆઈટીની રચનાના આદેશ આપી દેવાયા હતા અને ત્યારબાદ સતત બે દિવસ સુધી એસઆઈટીના જે અધિકારીઓ છે તેમણે સ્થળની મુલાકાત લેવાથી માંડીને તમામ જે પાસા છે, જેમ કે જે અધિકારીઓની સંડોવણી છે, મહાનગરપાલિકાના અધિકારીઓની જે સંડોવણી છે તેને લઈને પણ તપાસ કરવામાં આવી અને જે પ્રાથમિકપણે અત્યાર સુધી તપાસ થઈ છે તેના મુદ્દે તેમણે પત્રકારોના સવાલના જવાબ પણ આપ્યા.
માનનીય ગૃહમંત્રી સાહેબે રાજકોટ ખાતે બનેલી આ દુર્ઘટના અને બહુ જ કમનસીબ બનાવ અંગે સરકારની ચિંતા અને આ બનાવ કે જેમાં લોકોના જાન ગયા છે એને ન્યાય આપવા માટે જે સીટની રચના કરેલી એની તપાસને એમણે રિવ્યૂ કર્યા. અમે બધા અધિકારીઓ જેમણે તપાસ કરી છે, ચોવીસ કલાક અમારી પાસે શરૂઆતની પ્રાથમિક તપાસના હતા. સરકાર જવાબદારો વિરુદ્ધ કાર્યવાહી માટે તુરંતમાં તુરંત કાર્યવાહી કરવા માગતા હતા, એટલે ચોવીસ કલાક રાત દિવસ શરૂઆતથી મહેનત કરીને કાર્યવાહી કરી. એમાં જે પ્રાથમિક દ્રષ્ટિએ આપણને જે ઉપલબ્ધ થયેલું એની રજૂઆત કરી છે. વિગતવાર corporation, fire department, police, કોર્પોરેશન, પીજીવીસીએલ કે અન્ય કોઈ પણ માણસ આમાં જવાબદાર હોય તો એને શોધી એના વિરુદ્ધ સખ્તાઈથી કાર્યવાહી કરવા માટે માનનીય ગૃહમંત્રી સાહેબે સૂચના કરેલ છે અને એમણે ચિંતા વ્યક્ત કરી છે કે કોઈ પણ પ્રકારનો ભવિષ્યમાં આવો બનાવ ના બને એની ફૂલપ્રૂફ સિસ્ટમ બનવી જોઈએ અને તંત્રમાં જવાબદેહી, એકાઉન્ટેબિલિટી કોઈ પણ રીતે આપણે સ્થાપિત કરવાની છે. એટલે આમાં જે કોઈ લેવલના અધિકારી કે કોઈ પદાધિકારી કે કોઈ પણ વ્યક્તિ હશે એ તમામની પૂછપરછ કરવામાં આવશે અને પૂછપરછ બાદ યોગ્ય રીતે આકલન કરીને સરકારશ્રીને રિપોર્ટ કરવામાં આવશે. આ વિશાળ ફલક પર ફેલાયેલી હકીકત છે. રાજ્ય સરકારના ઘણા બધા વિભાગો સંકળાયેલા છે, એટલે આમાં તપાસ ઘણી સમય માગી લે એમ છે. આપને એક દાખલો આપું કે ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીના મારા ડાયરેક્ટર સાહેબ સાથે છે. સત્તાવીસ હુતાત્માઓના પાર્થિવ શરીરના જે ઓળખ કરવાની હતી ડીએનએ દ્વારા, મને લાગે છે કે દેશમાં આવો બનાવ ક્યારેય અને આટલા વિશાળ પ્રમાણમાં જલ્દીમાં જલ્દી આટલા ઓછા ટાઈમમાં સત્તાવીસ પાર્થિવ શરીરો કોના છે એ શોધી કાઢવાનો બનાવ રાજ્ય સરકાર અને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીએ માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય ગૃહમંત્રીશ્રીની સૂચનાથી કરેલ છે. આગળ પણ તપાસ તેમજ અન્ય આનુષંગિક કામગીરી યોગ્ય રીતે કરવામાં આવશે. મૃતાત્માઓને પૂરી શાંતિ મળે એ પ્રકારે ન્યાયિક કાર્યવાહી કરવામાં આવશે અને તપાસના ક્રાઇમ માટે પણ ડીજીપી સાહેબ પોતે સુપરવાઇઝ કરી રહ્યા છે, એટલે ક્રાઇમનું પણ સુપરવિઝન પ્રોપર થશે અને આ પણ બરોબર થશે. આ દુર્ઘટના બહુ જ કમનસીબ છે, દુઃખદ છે. અમે બધાએ જ્યારે સૌથી પહેલાં આ જગ્યાની વિઝિટ કરી ત્યાર પછી અમારા અંદર પણ એક ભયંકર, જેમ તમારી અંદર આક્રોશ ને વેદના છે, એ જ આક્રોશ અને વેદના અમારા બધામાં પણ છે, કારણ કે અમે પણ નાગરિક જ છીએ, એ અમારા પણ પરિવારજનો જ છે. એટલે ખાતરી આપી સત્યની કામગીરી થશે. કોઈ પણ પ્રકારનું શરૂઆતના તબક્કે કદાચ ચોવીસ કલાકમાં તમારી પાસે જેટલી ફાઇલ મૂકવામાં આવે, જે પૂછવામાં આવે એના આધારે નિર્ણય લેવાયો હશે, પણ કોઈ ઉતાવળથી સમજવાની જરૂર નથી કે કોઈને છોડી દેવામાં આવશે, કોઈને ખોટા પકડવામાં આવશે.
તો સુરતના તબીબ સાથે જૂનાગઢના જે કે સ્વામી સહિત સાત લોકો દ્વારા કરોડો રૂપિયાની છેતરપિંડી મામલે જે કે સ્વામીનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં તેમણે પોતાને ખોટી રીતે ફસાવવામાં આવ્યો હોવાના આક્ષેપ કર્યા હતા. તબીબ દ્વારા ખેડૂતને રૂપિયા આપ્યા છે, જે રૂપિયા ફસાતા પોતાને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા હોવાનું તેમણે જણાવ્યું. તેમણે કહ્યું હતું કે મોટા માણસોને સાથે રાખી અને ગુંડા તત્વો દ્વારા મને ધમકાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે વરાછા પોલીસ મથકમાં બાલકૃષ્ણ હડિયા નામના તબીબે સ્વામી સહિત સાત લોકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જમીનમાં રોકાણ કરાવવાના નામે તેમની સાથે ઠગાઈ આચરવામાં આવી હોવાના સ્વામી સહિત સાત લોકો વિરુદ્ધ તેમણે આક્ષેપ કર્યા હતા.
ભગવું કપડું જાણીને થોડા સમય પહેલાં પણ આ વ્યક્તિએ મારા ઉપર ઇકોસેલમાં ફરિયાદ કરી, જ્યાં મેં દર વખતે હાજર થઈને તમામ ખુલાસાઓ આપેલા. તે વખતે મને કોર્ટ કચેરી તેમજ પ્રેસ મીડિયાની બીક બતાવી બદનામીનો ભય ઊભો કરીને સમાધાનના ભાગરૂપે લખાણ કરાવીને સહી કરાવી. અમે નુકસાની ભોગવીને પણ સુલહ શાંતિ માટે આમ કરેલ. હવે તે ડોક્યુમેન્ટનો ગેરઉપયોગ કરી પોલીસ ફરિયાદ કરવામાં આવી અને તે પણ એવી જગ્યાએ કે જ્યાં પોલીસ ફરિયાદ ન થવી જોઈએ એ જગ્યાએ પૂરેપૂરી લાગવગ અને રૂપિયાના જોરે ફરિયાદ કરી અને અમને પૂરી રીતે આમાં સંડોવવાની કોશિશ કરેલ છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ ન્યૂઝ અને અપડેટ્સ માટે જોતા રહો gujaratnews. પરંતુ જતા પહેલા નજર કરી લઈશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડનો મામલો, ટીપીઓ એમડી સાગઠિયાની કરાઈ અટકાયત. ક્રાઇમ બ્રાન્ચે કરી સાગઠિયાની અટકાયત. મીઠી નજર હેઠળ ચાલતું હતું ગેમ ઝોન. એસઆઈટીના વડાનું નિવેદન, જવાબદાર તમામ આઈપીએસ અને આઈએએસ અધિકારીની પૂછપરછ કરાશે. મૃતકના અવશેષો શોધવા માટે ડિમોલેશન કરાયું હતું. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના કેસમાં પાંચમા આરોપી કિરીટસિંહ જાડેજાની ધરપકડ. કિરીટસિંહ જાડેજા ટીઆરપી ગેમ ઝોનવાળી જગ્યાના ત્રણ માલિકોમાંથી એક માલિક છે. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં અત્યાર સુધી ચોવીસ મૃતકોના ડીએનએ મેચ થયા. ચોવીસમાંથી ઓગણીસ મૃતદેહો પરિવારજનોને સોંપાયા. ગુજરાતમાં આધી વંટોળ સાથે વરસાદની અંબાલાલની આગાહી. ચાર જૂન સુધીમાં ખેડા, વડોદરા, આણંદ, ધંધુકા અને ધોળકામાં પડશે વરસાદ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.